હવે
66, 71.
ઘરનો કપા હે ગોપાલભાઈ.
71, 71માં કરો રામા.
1571 રૂપિયા ભાવો થયા છે. 1571 રૂપિયા મિત્રો, વકલ જોઈ શકો, 1571 રૂપિયાના ભાવો થયા છે આ વકલના. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ પાલના દ્રશ્યો. જો બે પાલની આવક હતી, આ બીજા પાલના ભાવો શું હતા તે પણ જણાવી દઈએ. 1496 રૂપિયા, 1496 રૂપિયા વકલના થયા છે. 1496 રૂપિયા બે પાલની આવક હતી. એકના 1496 રૂપિયા, બીજાના 1576 રૂપિયાના બજાર બોલાયા હતા. ભારીમાં વાત કરીએ તો ભારીમાં 10 ભારી જેવી આજે આવક જોવા મળી રહી છે અને પાલમાં ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં બે પાલ જેવી આવક જોવા મળી રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 29 ઓગસ્ટ 2025, વાર શુક્રવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો જોઈ શકો છો મિત્રો. કપાસ પાલમાં આજે બે પાલ જેવી આવક જોવા મળી રહી છે અને ભારીમાં વાત કરીએ તો 10 ભારી આસપાસ આવક જોવા મળી રહી છે. ખૂબ જ ઓછી આવક આજે કપાસમાં હાલ જોવા મળી રહી છે. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે કપાસમાં બજાર. ત્યાર પહેલાં વાત કરી લઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ગઈકાલે કપાસમાં કેવું હતું બજાર. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કપાસમાં ગઈકાલે 1251 રૂપિયાથી લઈને 1581 રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું. 1451 રૂપિયા, 1451 રૂપિયા, 1451 રૂપિયા ભાવ થયા છે વકલના. 1451 રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના ઊંચા નીચા ભાવો છે.